રાજ્યના તમામ લોકોને વાંચન સુવિધા પ્રદાન કરવાના હેતુથી નવા પુસ્તકાલયો શરૂ કરવામાં આવી રહ્યા છે જે અંતર્ગત રાજકોટના ધોરાજી તાલુકા ખાતે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા દ્વારા નવા શરૂ કરાયેલ પુસ્તકાલયની સેવા લોકાર્પિત કરવામાં આવી હતી આ પુસ્તકાલયમાં આશરે ત્રણ હજાર જેટલા પુસ્તકો મેગેઝીન્સ તથા અધ્યતન સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે આ પાલિકાના ચીફ ઓફિસર પ્રાંત અધિકારી ધોરાજી નગરપાલિકાના પ્રમુખ કારોબારી ચેરમેન મામલતદાર તાલુકા વિકાસ અધિકારી શહેર ભાજપ પ્રમુખ તથા નગરપાલિકાના સભ્યો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ સાંસ લા વર્ષા હું જુનાગઢ આઝાદ ચોક લાયબ્રેરી આસિસ્ટન્ટ લાઇબ્રેરીયન છું અને ધોરાજીમાં આજે જે તાલુકા લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું તેમાં હું આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનનો ચાર્જ સોંપેલો છે મને ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા ગુજરાતના પચાસ તાલુકા તાલુકાઓમાં બિન આજે આદિજાતિ તાલુકાઓમાં પચાસ લાઇબ્રેરીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું એમાં ધોરાજી તાલુકામાં આજે લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું ધારાસભ્ય શ્રીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું ડોક્ટર મહેન્દ્ર પાટલિયા ધારાસભ્ય ધોરાજી આજ રોજ તાલુકા કક્ષાની સરકારી લાઇબ્રેરી નું અહીંયા લોકાર્પણ થયું છે અને એ બહુ સુંદર કાર્યક્રમ આજે રામનવમીનો પવિત્ર દિવસ છે અને ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે આ શુભ અવસરે આજે રાજ્ય સરકારને ખૂબ ખૂબ હું આભાર માનું છું કે રાજ્ય સરકારના સાંસ્કૃતિક યુવા અને રમતગમત વિભાગ દ્વારા આ લાઇબ્રેરીનું અહીંયા લોકાર્પણ થયું છે અને આ લાઇબ્રેરી દ્વારા અહીંના યુવા વિદ્યાર્થીઓ ખાસ કરીને સ્ટુડન્ટ્સ કે જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામિનેશનની અંદર એપિયર થવા માગતા હોય એના માટે મહેનત કરતા હોય આ સિવાય અન્ય વિદ્યાર્થીઓ કે જે પોતે પોતાની હોબી હોય અન્ય સિનિયર સિટીઝન વડીલો યુવાનો બધાને વાંચનનો એક અલગ પ્રકારનો શોખ હોય છે તમામ ક્ષેત્રના પુસ્તકોનો અહીંયા મેં જોયું કે દરેક પ્રકારના પુસ્તકો દરેક વિષયના પુસ્તકોનો અહીંયા સમાવેશ કરેલો છે અને એનું આગળ આગળ નવા નવા પુસ્તકો ઉમેરાશે અને આ જે વ્યવસ્થા છે ટોટલી એન્ટાયર સિસ્ટમ ડિજિટલાઇઝ છે તો અહીંયા લાઇબ્રેરી સરસ રીતે ચાલશે અને લોકો વધુ વધુ લાભ ઉઠાવે એવી પણ અપીલ કરું છું અને ભવિષ્યમાં નગરપાલિકા અને કલેક્ટર પ્રશાસનમાં પણ મેં વિનંતી કરી છે કે અહીંયા એક જમીન મળે તો એક વ્યવસ્થિત અદ્યતન લાઇબ્રેરીનું એક બિલ્ડિંગ થાય અને એમાં ઈ લાઇબ્રેરીની પણ વ્યવસ્થા થાય જેથી કરીને વધુમાં વધુ યુવાનો વિદ્યાર્થીઓ લાભ ઉઠાવે છે મદદનીશ ગ્રંથાલય નિયામક રાજકોટ રાજકોટ લલિતભાઈ મોઢ આજે રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ પ્રવૃત્તિભાગ ગ્રંથાલય ખાતા પસ્તક દોરાજી ખાતે સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ માનનીય ધારાસભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડીલે સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું અને આ લોકાર્પણ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રમુખશ્રી શ્રી ચીફ મામલોદાર શ્રી અને નગરપાલિકાના શ્રી અને ધોરાજીના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ ગ્રંથાલયમાં તૈણ હજાર ઉપર પુસ્તકો છે સ્પર્ધાત્મક વિષયોના પુસ્તકો છે અને સ્પર્ધાત્મક વિષયના પુસ્તકો વિદ્યાર્થીઓ સારી રીતે વાંચી શકે તે માટે અદ્યતન ફર્નિચર સાથે ફર્નિચર આરોપાણ વોટર કુલર સાથે અધ્યતન કોમ્પ્યુટરાઈઝેશન લાઇબ્રેરી આજે ખુલ્લી મૂકવામાં આવેલ છે અને આ લાઇબ્રેરીમાં અમારા ગ્રંથાલય ખાતાના શ્રી ડૉક્ટર પંકજભાઈ ગોસ્વામી સાહેબના માર્ગદર્શન હેઠળ આ લાઇબ્રેરીને સફળતાપૂર્વક ખુલ્લી મૂકવામાં આવેલ છે